ખેડૂત બલવાન રાજકોટ, રવિવાર છ જુલાઈ, સવારનો પોર, રાજકોટ બેડી યાર્ડ. આપણે લસણ ભરીને આવ્યા છીએ. જય કિસાન ખેડૂત બલવાન. હવે આપણે આવી તરત અંદર એન્ટ્રી કરશું. હવે જવાનું છે લસણ ખાલી કરવા. જય કિસાન ખેડૂત બલવાન. આપણે મિત્રો રાજકોટ બેડી યાર્ડમાં એન્ટ્રી કરી રહ્યા છીએ. આ છે રાજકોટ બેડી યાર્ડનો ગેટ, એક નંબર. આ કિસાન સેવા કેન્દ્ર લખ્યું તો ભોજનાલય છે ખેડૂત માટેની. આગળ બોકર રહ્યું બધું કઠોળનું છે. જય કિસાન ખેડૂત બલવાન. અને આ છે આ દુકાનો આવે છે કરિયાણાની બધી. કમિશન એજન્ટની દુકાન હવે ચાલુ થશે. આ સાઈડથી કમિશન એજન્ટની દુકાન ચાલુ થઈ. જય કિસાન. વાતાવરણ છ સાત તારીખ આપણે સુરેન્દ્રનગર જિલ્લો પણ આવે છે થોડો ઘણો. રાજકોટમાં પણ વધુ ઓછું ઝાપટા ઝૂપટી આવે વધુ ઓછું. અને આપણે સુરેન્દ્રનગર જિલ્લો તો એલર્ટ છે જ. વરસાદ પણ સારો પડેલ છે. અને આ ખેડૂત મિત્રો બધા બ્લોકર છે. આ બ્લોકર છાપરા કે છેડને આ છાપરા કહેવામાં આવે છે. જય કિસાન ખેડૂત બલવાન. આ કોઈ પેન્ટિંગ માલ હોય, કોઈ હરાજી વગરનો માલ હોય તે છે, આપણા જેવા નાખેલો હોય તે પણ હોય, એડવાન્સમાં નાખ્યો હોય. જય કિસાન ખેડૂત બલવાન. આપણે જઈ રહ્યા છીએ લસણ શેડમાં. લસણ શેડ તો હવે અહીંથી જાજુ દૂર છે પણ નહીં. આગળ હાલશું એટલે લસણ આવી જશે. જય કિસાન ખેડૂત બલવાન. આજ રવિવાર છે એટલે કોઈ ખેડૂતો દેખાતા નથી, કેમ કે આજ કોઈ આવે જ નહીં ને, આપણે જ આ બંધ થાય. કેમ કે રવિવાર સવારના પોરમાં કોઈ પણ ખેડૂતનો માલ કે વેપારી માલ ન નીકળે, સાંજે નીકળે. આ તો આપણે નવરા હતા શનિવારે, તે કીધું ફરો ને રવિવારે ખાલી થાય હે, પછી બીજો ફેરો ભરશું હાજે હલકો હલકો. જય કિસાન ખેડૂત બોલવાના. આપણે પહોંચી રહ્યા છીએ લસણ બજારમાં. આ છે લસણ. લસણમાં એવું છે ભાઈ કે સારો માલ હોય તો ભાવ થઈ જાય, મોરા માલમાં ભાવ નથી થતા. કમજોરી વાતની છે થોડીક, પણ ચાલશે, ચાલેલી છે. કેમ કે બજારમાં બહુ દમ નથી મોરા માલમાં, સારા માલમાં તો ગ્રાહકી છે. જય કિસાન ખેડૂત બોલો. આપણે લગાવી દીધું ઠાઠું, મારી દીધું છે. હવે આ બધું ઉતારશે આ જગ્યા અહીંયા, અને અમુક લસણ પડ્યું પણ છે. એટલે આપણે હવે રસો બસો છોડો, પછી આગળ હાલે ગાડી, પછી મજૂરને બોલાવીને હટી જાય માલ. હમણે કાંઈ ઘટે નહીં. રાજકોટ બેડી યાર્ડ. ચાલો હવે આપણે કાલે સોમવાર હશે, કાલે ભાવ જણાવશું શું બજાર પડે છે બધી વસ્તુના. જય કિસાન ખેડૂત બલવાન. સાત તારીખે વરસાદની આગાહી પણ છે, પણ તો આપણે ખેડૂતનો માલ તો લાવવો જ જોઈશે વધુ ઓછો, જે વધુ ઓછો ભાડું મળ્યું એ. જય કિસાન ખેડૂત બલવાન. રાજકોટ ઝાલાવાડ ગુજરાત, ધ્રાંગધ્રા તાલુકો, Mahesh Navalgadh. બાપુ, આ માલ જ હટતો નથી, શું કરે વેપારી? એમાં લાગટ ભર્યા છે આપણા. આ વેચાણ થતું હોય તો કંઈક આગળ વધે, આમ નામ પીડું પીધું જો. જય કિસાન ખેડૂત બલવાન. હલો ખેડૂત મિત્રો, જય હિન્દ, જય ગુજરાત, ઝાલાવાડ, જય કિસાન, જય જવાન, જય કિસાન.